બોલ અંબે માત કી જય, માત કી જય.
મયારા રે ગોકુળ ગામના અમે મયારા રે ગોકુળ ગામના, પાર મહી વેચવાન જાવા મયારા રે ગોકુળ ગામના, પાર મહી વેચવાન જાવા મયારા રે ગોકુળ ગામના, અમે મયારા રે ગોકુળ ગામના.
રચના બેનજી સો રૂપિયા મંડળને ભેટ આપે ને ચોટીલા માતાજીનો ગરબો બોલો. તબલાભાઈ.
એ મારી ચામુંડમાં સામા મંદિર તારી થાપના, મારી ચામુંડમાં સામા મંદિર તારી થાપના, આ બાળાવો આ બાળાવો ગરબા ગાય મારી ચામુંડા, આ બાળાવો ગરબા ગાય મારી ચામુંડા, મારી ચામુંડમાં દુનિયા આવે તમારા મંદિરે, મારી ચામુંડમાં દુનિયા આવે તમારા મંદિરે.
હવા ઠાવકી આવે.
બોલે અંબે માત કી જય. ભાઈ જે
લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી ચામુંડાના રાજમાં. એ ઉગમણા રથ ઘોડા કે રમણા રમજો માં.
બોલી અંબે માત. બોલ અંબે માત કી જય. બોલો ચામુંડા માત કી જય.
એ મથુરાની વાટ મહી વેચવાન જાતા, એ મથુરાની વાટ મહી વેચવાન જાતા. એ નટખટ એ નંદ કિશોર માગે છે દાણજી, એ મારે દાણ લેવા પાછ કેવા મિયારા રે ગોકુળ ગામના. એ મારે દાણ લેવા પાછ કેવા મિયારા રે ગોકુળ ગામના. એ અમે મિયારા રે ગોકુળ ગામના.
બોલ ચામુંડ માત કી જય.
માત કી જય. ભાઈ, ગોરામાં અંદર ના નાખો, પાણી હે, ખોટા રૂપિયા ફલરી જાય. કાંઈ એના હાથમાં દઈ ગયો, નકર અમે મંડળમાં ગમે એને દેતા આવો.
હે કાન તારી સબીર માર નજરે પડે.
કાંઈ નહીં.
હે કાન તારી સબીર માર નજરે પડે. હે નજરે પડે મારા મનમાં વળે કાન, કાન તારી સબીર માર નજરે પડે.
બોલો બે માત કી જય. હાલો ભાઈ, બધા આવી હગ્યો. આ ગોરામ પૈસા નાખવા બધા આવી હગે, ભાઈઓ ભાઈઓ બધાય. બેલુને કોઈને આવવું હોય તો છૂટ. અને હવે એને પાંચ જ મિનિટ ગોરો રહે હો ભાઈ, જાજી વાર નથી રહેવાનું. આ તા ખાલી લેવા ખાતર જ એમ બધાનો ઉત્સાહ હતો એટલે જેમ મને એમ પૈસા દેવામાં ઉતામળ રાખ્યું.
હે કાનુડો કાળ જાની કોર છે, હે બેની મારો કાનુડો કાળ.
અને ગોરામ ના નાખજો, ફોર લેની.
હાલો ભાઈ, પૈસાજીને.
હે અવનવા ગરબા લઈ દેવીઓ ઉતરી, હે દેવીના પાવલા પખાડે રે માં, દેવી હર્ષદમાં દરિયાની દેવ જુઓ ગરબે. હે દેવી હર્ષદમાં દરિયાની દેવ જુઓ ગરબે રમે. હે ઉગમણા મંદિર ને સોનાના બારણા.
હા,
ભાઈ, જે ગોરામાં પૈસા જેને પધરાવાના હોય એ ઉતામળ રાખજો, નાટક હજી બાકી છે.
કે ફાટી મુआ ચલતી વગાડે.
અને જે પૈસો થાય એ ચોટીલા જશે. એટલે જેને જી દેવું હોય વહેલી તકે, જે રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા, પચાસ રૂપિયા, પાંચસો રૂપિયા જી દેવા હોય, હવે વધીને દસ મિનિટ રહે.
હા, રૂપિયો રૂપિયો ના લાગે એટલે ગોરામ વજન થાય. પાંચસો વાળી નાખો, પાંચસો વાળી. હાલો ભાઈ, હાલો હાલો. અને પળમાં હામટા ફેરા હતા, મા બાપ બેસી જાઓ. હા, આનો હે ને સીન હરખો ના આવે, તમે બધા આડા આવો. અને અટાણ સુધી તમે એકે નથી દેખાતી, ગયું તું ક્યાં? ખડ વાટવા ગયું તું કે કેમણે ગયું તું? પાટણે શું કરવા ગયું તું? માંડી લેતા. હા,
જેને જી દેવું હોય ભાઈ, દસ મિનિટ જ રહે.
હા, હવે દો.
બેડું કે ગોરો જે કયો હોય, પણ જે તમારે દેવું હોય ચોટીલાના ડુંગર ઉપર જે પૈસો થાય એ ન્યા જાહે. એટલે હવે ખોટી વાર ના લગાડજો, દસ જ મિનિટ એક માતાજીનો રાહડો લઈ લઈએ એટલે પછી આ કામ પૂરું થાય, આગળ આગળ નાટક ચાલુ થાય.
હા, ગઢવાળી. બોલ બોલ બોલ. હા, બોલ.
હા હા. જય મહાકાળી પાવાગઢ વાળી.
એ રાણા જાલા રાણા જા, એ રાણા જાલા રાણા જાલા ઝાલર ઝણકે રંગત રાસ રચાય. હાલો ને મારે, હાલો ને મારે, હાલો ને મારે ગરબે રમાડો, કે ગરબે હું જોત જલાવ. એ કોઈના હૈયે કોઈના મનળે, કોઈના હૈયે કોઈના મનળે, રમે અંબેની ચામુંડમાં. હાલો ને મારે, હાલો ને મારે ગરબે રમાડો, કે ગરબે હું જોત જલાવ. નવગણને જદી ભાલે બેઠી, નવઘણને જદી ભાલે બેઠી, ચકલી વરુડી આય. હાલો ને મારે, હાલો ને મારે ગરબે રમાડો, કે ગરબે હું જોત જલાવો.
બોલે અંબે માત કી જય.
ગરબે રમે છે માત અંબિકા રે.
રૂડે ગરબે માત અંબિકા રે.
રૂડે ગરબે રમે છે માત અંબિકા રે. એ કાંઈ વાગે છે કુકરીના ધમકારે, રૂડે ગરબે રમે છે માત અંબિકા. કૈલાસમાં શિવ જોવા આવ્યા રે.
કલાકારની કદર. બોલે ભાઈ માત કી જય. હાલો બારવટિયા.
કુવાને કાંઠે કેવડો યહો રંગ બાવાની રે, કુવાને કાંઠે કેવડો.
રે બાવા રે એ દેસુ તમને નદીઓ નીર કુવાને કાંઠે કેવડો. એ હોરન
ભાઈ ભાઈ ડબલ સી
એ હોરન
બરાબર માત કી જય.
હીરે બાવાને
જાઓ જાઓ બાવન જરાક જરાક.
આજે ચાપખી જોરદાર મારી હતી કે સો રૂપિયા કેનેડી વાળા ભાઈ દિનેશભાઈ, દિનેશભાઈ ને એ કે પાછી આવીને આવી છે ને ડબલ ચાપખી મારી.
હા હા હા, પાછા બહુ આવે.
આ તને ભેટ આવી. હા,
હીરે બાવાને ઉતારા ઓરડા,
રે બાબા દે ઉતારા ઓરડા,
હીરે બાવાને ઉતારા ઓરડા,
રે બાબા દે ઉતારા ઓરડા,
દેસુ તમને નદીઓના નીર કુવાને કાંઠે કેવડો.
દેખો તમે નદીયું નાની કુવાને કાંઠે કેવડો.
એ હોરન.